Hello guys, welcome to my channel. તો ભાઈ, આપણે દેવમોગરાનો વ્લોગ પછીનો આ બીજો વ્લોગ. દેવમોગરા ફરી આવ્યા એટલે પછી બે દિવસ તો આપણે વિડીયો જ નહીં ઉતાર્યો. આજથી પાછા સ્ટાર્ટ કરતા છે. તો ભાઈ, દેવમોગરાથી આવીને બીજા દિવસથી આપણે કામ ચાલુ જ છે સતત, એટલે ટાઈમ બી નહીં મળ્યો, આરામનો ટાઈમ બી નહીં મળ્યો. એટલે બધું થાકી તો નહીં ગયેલા, પણ થોડાક બહાર ફરવા જાય એટલે થાક તો લાગે જ. તો ભાઈ, અત્યારે અમે જાતા છે ને અમારી ગામના ગામમાં જ અમારા ગામમાં જ છે એક સોસાયટી છે, અહીંયા કામ કરવા સારું જતા છે. તો ભાઈ, ત્યાં થોડું કામ છે. ત્યાં કેવું કામ છે એ બતાવું તમને મેં. તો પહેલાં જોઈ લો અંદર કઈ કઈ સામાન છે તે. આ જુઓ. તો ભાઈ, અમારે કામ કરવા જવાનું હોય ને તો આટલું બધું સામાન લઈ જવું પડે બધું, એમ શું કહે, બધું એમ અસ્તવ્યસ્ત બધું રહીને. અમારી સાદી ભાષામાં જે કહીએ ને તો એને ડકચાડ કહેવાય, ડકચાડ ને ડકચાડ કે શું કહે એ રીતે કહેવાય. તો ભાઈ, મેં એકલો બેસી ગયેલો છે અહીંયા સીટ પર. ખાંસી છે ને જતી નહીં મળે. અત્યારે ઠંડુ વાતાવરણ છે એટલે ખાંસી વધારે જ છે. એટલે પહેલાં જેવી નહીં મળે હાલ, પણ અત્યારે થોડીક ઓછી થઈ ગયેલી છે. ને શિવો શિવાભાઈ ને દાનિયલભાઈ અંદર છે, આવતા છે એ લોકો. ને હાલ અત્યારે વાગ્યા છે દસ ને કામ એટલું બધું થોડુંક ઓછું છે કામ, એટલે છે ને અમે થોડોક ધીરજ રાખી રહેલા છે, એટલે શાંતિથી થાય. બહુ પેલું કે તેમ ફટાફટ ફટાફટ પેલું કે તેમ આ કરવું તે કરવું એમ કરીને પેલું મગજને, મનને, શરીરને વધારે લોડ નહીં આપવાનું. હા, જ્યારે કામ આવે ત્યારે કરી લેવાનું, પણ સમયનો બી સદુપયોગ કરી લેવાનો. ને અત્યારે શિવો બાકી અત્યારે પાછો એ બધા આવે એટલે આપણે.
તો ભાઈ આપણે પહોંચી ગયા, પણ આ ગાડી કોની છે ખબર નહીં, પણ આપણે સાઈડમાંથી નીકળી જાઉં. તો ભાઈ કાલની સીડી અહીં પડેલી છે, પણ આ તૂટી ગયેલી સીડી છે. અને અહીંયા અહીંયા ફોકસ લગાવવાનો છે. ના છે એનો પાઇપ આમાં આ ટાઈપનો. તો ભાઈ અહીંયા જે છે ને ત્રણ કુંડા છે, પણ આમાં પ્લાન્ટ છે, આમાં પ્લાન્ટ છે, આમાં પ્લાન્ટ જ નહીં મળે. ખબર નહીં કયા બાંબુ કહેવાય, આપણને બહુ આઈડિયા નહીં મળે. તો ભાઈ ખાલી ફોકસ મૂકવા સારું આટલી હજામત કરવાની છે આઈડિયા જો. તો ભાઈ આ છે ને ચાય લઈને આવી ગયા અને બિસ્કિટ બી લગભગ લઈ આવેલો છે. અમારે જલસા જ છે. શેઠની કાં વાત કરે શેઠ તમે? રમણને કાં મૂકી આવ્યો? કાં હે? તો ભાઈ અમારા જયેશભાઈ છે ને ચાય લઈ આવે ચાય.
જયેશભાઈ,
આપણે તો ચાર જ જવાના, છ કપ જો.
મને ખબર જ નથી તારું નામ તો જયેશભાઈ છે.
હે
મને ખબર જ નથી કે તારું નામ જયેશભાઈ છે.
કોનું, મારું કે એનું?
એકાદ આઠ ફૂટની કરી દે ને,
એ કે ધન્ય લાલચ કોને?
કામ આવે કે નહીં?
આઠ ફૂટની તો આઠ ફૂટની કરી દઈએ તો હું મારે કાં નાશે ચાલે.
હા, ચાલે ને? એક સો ફૂટની અને એક આઠ ફૂટની, તો હમણાં કામ આવી જાય ને.
હા તો છ ફૂટની ને આઠ ફૂટની કરી દઈએ. હા રે હા, ઓકે ઓકે. તું જેમ કહે તેમ દસ ફૂટની કરવા કે દસ ફૂટની કરી દઈએ. ચાલ શિવા ચા પી લે ચા.
દસ ફૂટની તો બહુ હારી છે. જગ્યામાં
બે બે સિવા સ્ટેપ મારવા પડે તા.
સિમેન્ટ લાવવું પડે.
પેલા આ.
ટોમીને ખમણ જોવા. હા, હેપી બર્થડે ટોમીનો. હા, આને મોટો હોશિયાર છે મારે કેટલા.
ખાય તો પછી તો ભાઈ બે વાગી ગયેલા છે, કામનો ટાઈમ થઈ ગયેલો છે અને એને બહાર ફરવા લઈ આવેલો છે. બોલો, સવા બે વાગી ગયા, સવા બે, અને ટાઈમ પર જ એને બહાર જવાનું થઈ ગયું. ચાલો એ ટોમી, ચાલ અંદર જવાનું, ચાલો. હવે જોશે નહીં, આવે બી નહીં અંદર. ચાલ ચાલ, ચલો ચલો ચલો, ચાલ જલ્દી ચાલ, હવે અંદર જવાનું, ચાલો. ઓ રેડી થઈ ગયા એમ ને? ગાડી આવે, ગાડી આવે, ગાડી આવે, ગાડી આવે, ગાડી આવે, ગાડી આવે. ઓહો હો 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 હો, નાઈ.
બહુ થાય બધા, બહુ થાય.
તને કીધું તો ખરું, તો લે ગયા કરે, તને બહાર પડવા લે ગયા કરી.
તમે.
તો ભાઈ આપણે છે ને તો ભાઈ આપણે છે ને પાછા ઘરે ગયેલા હતા, તો માસીનો છોકરો આવેલો ને અત્યારે મેં બેસેલો છે બાજુની સીટ પર, ના ડ્રાઇવિંગ કરતો છે. જો જરાક ગાડી આવડી જાય એટલે બસ આપણને સાઈડમાં. તો માસીનો છોકરો, ભાઈ ને ભાભી એ લોકો આવેલા હતા. ને દાન્યો દાન્યો અહીંયા એકલો જ કામ કરતો છે અહીંયા. શેતા લોક કરવું પડે અમારે, ખબર નહીં ખુલે બી નહીં જેમ. શેટ, ખુલી ગયો, ખુલી ગયો. આવું રીતે ના ખોલવા પડે અમારે આ ગાડી. હા, તો ભાઈ આ જો ખાલી સ્પેશિયલ ફોકસ મૂકવા માટે બે ફૂટનું તો પેલું છે, દસ ફૂટનો પાઇપ ના બે ફૂટ એટલે ચૌદ ફૂટ થઈ ગયું. આ અમે છે ને ગ્રાઇન્ડર પૂરી ગયેલા હતા, પપ્પા પર ગ્રાઇન્ડર મંગાવી દીધું પપ્પા પર. તો ભાઈ સવા પાંચ ને સાડા પાંચ થવા આવેલા છે, પણ અમારું છે ને કામ હજુ બાકી જ છે. નાનલું છે કામ, પણ આ ઝીણી ઝીણું કામમાં જ વાર લાગે અમને. ને આ બનાવેલી છે સીડી.